સુરતમાં ભાજપના ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટના બાકડા હાલ ભાજપના વોર્ડ નંબર 17ની ચૂંટણી પર લડેલા ઉમેદવાર પોતાના વતન જસદણ ખાતે મોકલી આપ્યા છે અને સાથે જસદણના ધારાસભ્યના બાકડા ન આપતા હોવાની કોમેન્ટ કરી હોય, જેને લઈ આપ દ્વારા ભાજપ સામે આક્ષેપો કરાયા છે. સુરતની જનતાના ટેક્સના પૈસાના બાકડા છેક રાજકોટના જસદણ પહોંચ્યા હોવાનો આક્ષેપ સાથે આપના કોર્પોરેટર વિરોધ કર્યો હતો. આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે સુરતના કામરેજ ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને બારડોલીના સાંસદ પ્રભુ વસાવાના ગ્રાન્ટના લાકડા રાજકોટના જસદણ પહોંચી ગયા છે. સુરતના વોર્ડ નંબર 17ની ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભરત વાડોદરિયાના બાકડા પોતાના વતન જસદણના પીપળિયામાં મોકલ્યા છે. સાથે જસદણના ધારાસભ્ય બાકડા ન આપતા હોવાની પણ કોમેન્ટ કરી છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી આ ચર્ચા જગાવી છે. ત્યારે સુરતમાં કોર્પોરેટર આપેલા બાકડાનો દુરુપયોગ થતો હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો બહાર આવ્યો હતો, આવતા લોકોમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
જી, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા અને કામરેજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા જે છે એ સુરતથી 500 કિલોમીટર દૂર જસદણના ગામડામાં પહોંચી ગયા છે. આ ખૂબ શરમજનક બાબત છે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે આ વસ્તુ જે છે ખૂબ ખોટી કરી કહેવાય છે. આ વિસ્તારના જે ધારાસભ્ય છે અને સાંસદ છે એ આ વિસ્તારના જનતાના ટેક્સના પૈસાના બાકડાઓ આપતા હોય છે, તો એ અહીંથી 500 કિલોમીટર દૂર લઈ જવા ખૂબ દુઃખદ ઘટના છે.
સાંસદ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે, લોકોના વિશ્વાસ સાથે શું કહેશો?
ના, સાંસદો કોઈ બાકડા ત્યાં નથી પહોંચાડતા, પણ એમના જે કાર્યકરો હોય છે એ પોતાના ગામ, પોતાના ઘર પહોંચાડતા હોય છે. એટલે એ પણ એક જવાબદાર વ્યક્તિ છે અને એમને આ કૃત્ય નહીં કરવું જોઈએ, કારણ કે જવાબદાર વ્યક્તિમાંથી નાના વ્યક્તિઓ પણ શીખતા હોય છે, જોતા હોય છે. એટલે જો સામાન્ય વ્યક્તિ એ પછી આ રીતે કરવા માંડશે તો જનતાના પૈસાનો ખૂબ દુર્વ્યય થશે. જનતાના જે પરસેવાના ટેક્સના પૈસા છે એનો આ રીતે દુર્વ્યય નહીં થવો જોઈએ.
સત્તા પક્ષ ઉપર અત્યારે જે સત્તા ઉપર જે પક્ષ બેઠેલો છે એના ગ્રાન્ટના બાકડા કઈ રીતે ત્યાં પહોંચ્યા, કઈ રીતે શું એને કઈ રીતે તમે?
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખરેખર જો એમના ગામમાં, એમના ઘરે એમને બાકડાની ત્યાં જરૂર હોય તો એ વિસ્તારમાં એમના ધારાસભ્ય, સાંસદ સભ્ય છે, એમની પાસેથી એમને બાકડાઓ મેળવી લેવા જોઈએ. અહીં છેક સુરતથી 500 કિલોમીટર દૂરથી જે બાકડાઓ લઈ ગયા એ ખૂબ શરમજનક બાબત છે.